નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું DRP Educationની અંદર. આજે આપણે નફો અને ખોટનો લેક્ચર નંબર ચાર જોવાના છીએ. આ લેક્ચરની અંદર આપણે અલગ અલગ પ્રકારના બાકીના એક્ઝામ્પલ સોલ્વ કરીશું, જેમાં આપણે ક્વેશ્ચન નંબર બારથી શરૂઆત કરીશું, એટલે કે ટાઈપ નંબર સેવન, સાતમા પ્રકારનો અહીંયા આપણે ક્વેશ્ચન જોવાના છીએ. અગાઉ આપણે ત્રણ વીડિયો લેક્ચર અપલોડ કરી દીધા છે. જો તમે હજુ સુધી એ ત્રણ લેક્ચર ના જોયા હોય તો પ્લે લિસ્ટની અંદર તમને ત્રણે ત્રણ લેક્ચર એક સાથે મળી જશે. પાયાથી ગણિત ઓલ ચેપ્ટર એ નામથી અહીંયા એક મેં લિસ્ટ બનાવેલું છે મેનુમાં, તો તમે પ્લે લિસ્ટમાં જઈ અને ત્રણેય લેક્ચર એક સાથે જોઈ શકો છો. આગળના ત્રણ લેક્ચરની અંદર ટોટલ આપણે અગિયાર એક્ઝામ્પલ જોયા. અહીંયા આપણે ક્વેશ્ચન નંબર બારથી શરૂઆત કરીશું મિત્રો. ટોટલ ટાઈપ નંબર સેવન અહીંયાથી શરૂઆત થાય છે, તો છ પ્રકારના ક્વેશ્ચન એટલે કે ટાઈપ છ આપણે ત્રણ લેક્ચરની અંદર જોઈ લીધા છે. હવે ટાઈપ સેવન એટલે કે સાતમા પ્રકારનો એક્ઝામ્પલ કયો હોઈ શકે, તો એની અંદર આપણે ચર્ચા કરીએ મિત્રો. અહીંયા આપેલું છે કે એક વેપારી છ મોસંબી દસ રૂપિયાના ભાવે ખરીદે છે અને ચાર મોસંબી છ રૂપિયાના ભાવે વેચે છે, તો તેને કેટલા ટકા નફો કે નુકસાન થાય? તો અહીંયા ક્વેશ્ચનનો ટાઈપ એ ટાઈપનો છે કે અમુક વસ્તુઓની ખરીદી અમુક ભાવે થાય છે અને અમુક વસ્તુઓને અમુક ભાવે વેચવામાં આવે છે, તો વેપારીને થતો નફો કે નુકસાનની ટકાવારી કેટલી? બરાબર. તો જ્યારે પણ આવો ક્વેશ્ચન પૂછાય ત્યારે સૌથી પહેલું કામ તમારે શું કરવાનું? તો વસ્તુની સંખ્યા લખી દેવાની મિત્રો, અને એ વસ્તુનો ભાવ લખી દેવાનો. બરાબર. આટલી બે વિગતો તમારે લખવાની. અહીંયા તમને આપેલી કન્ડિશનમાં સૌથી પહેલાં ખરીદી માટેની વિગતો આપેલી છે, તો છ મોસંબી દસ રૂપિયાના ભાવે ખરીદવામાં આવે છે. તો અહીંયા આપણે ખરીદીની વિગત પહેલાં લખીએ કે છ મોસંબી છે અને દસ રૂપિયાના ભાવે ખરીદેલી છે. બરાબર. એના પછી ચાર મોસંબી છ રૂપિયાના ભાવે વેચે છે, એટલે કે વેચાણની વિગત આપેલી છે. તો અહીંયા આપણે ચાર મોસંબી લખવાની અને અહીંયા એનો ભાવ લખવાનો છ રૂપિયા. બરાબર. ઉપર ખરીદીની વિગત લખવાની, નીચે વેચાણની વિગત લખવાની. બરાબર. આટલું લખ્યા પછી આપણે નફો કે નુકસાનની ટકાવારી લાવવાની છે, તો એના માટે શું કરવાનું જુઓ, અહીંયા આપણે પર્સન્ટેજ પ્રોફિટ કે લોસ લખીએ. અહીંયા અત્યારે નક્કી નથી, ખ્યાલ નથી આપણને કન્ફર્મ કે નફો થાય છે કે નુકસાન, એટલે મેં બંને વસ્તુ લખી છે કે ટકામાં નફો કે નુકસાન. બરાબર. તો આની કિંમત કેટલી થાય? તો સૌથી પહેલાં શું કરવાનું જુઓ, અહીંયા આ વસ્તુને છ થી છનો ગુણાકાર કરવાનો, એટલે કે ખરીદેલી વસ્તુઓની સંખ્યાને વેચેલી વસ્તુના ભાવ સાથે ગુણવાનું. બરાબર. આ યાદ રાખો, જે હું શબ્દો બોલું છું એ યાદ રાખો કે ખરીદેલ વસ્તુની સંખ્યાને વેચેલ વસ્તુના ભાવ સાથે ગુણવાનું. તો છ ગુણ્યા છ કેટલા થાય? છત્રીસ માઇનસ વેચેલી વસ્તુની સંખ્યાને ખરીદેલી વસ્તુના ભાવ સાથે ગુણવાનું. બરાબર. તો અહીંયા ચાર ગુણ્યા દસ કેટલા થાય? ચાલીસ. તો અહીંયા લખવાના ચાલીસ.
અને છેદની અંદર હંમેશા યાદ રાખવાનું કે વેચેલી વસ્તુઓની સંખ્યાને ખરીદેલી વસ્તુઓની સંખ્યાના ભાવ સાથે ગુણવાનું. બરાબર? આ શબ્દો જે યાદ રાખવાના છે કે છેદમાં શું લખવાનું, તો વેચેલી વસ્તુઓની સંખ્યાને ખરીદેલી વસ્તુના ભાવ સાથે ગુણવાનું, એટલે કે ચાર ગુણ્યા દસ કેટલા થાય? ચાલીસ, એ તમારે છેદમાં લખવાના. અને ટકાવારીમાં જવાબ લાવવા આને આપણે સો વડે ગુણી દેવાનું. બરાબર? આનું આગળ આપણે સાદું રૂપ આપીએ મિત્રો, તો જુઓ છત્રીસ માઇનસ ચાલીસ કેટલા થાય? માઇનસ ચાર અને છેદમાં ચાલીસ આપેલા છે ગુણ્યા સો. આનું આગળ સાદું રૂપ આપીએ તો એક એક જીરો ઉડાડી દઈએ, ચારથી ચાર ઉડી જાય તો માઇનસ અને અહીંયા દસ વધે છે, એટલે કે માઇનસ દસ ટકા એ તમારો અહીંયા જવાબ બને છે મિત્રો. હવે અહીંયા આપણે નક્કી કરવાનું છે કે અહીંયા નફો થાય છે કે નુકસાન. બરાબર? દસ ટકા તો ખ્યાલ આવી ગયો કે દસ ટકા અહીંયા નફો થાય અથવા તો દસ ટકા નુકસાન જાય. તો જુઓ મિત્રો, અહીંયા જવાબ તમને માઇનસમાં મળે છે. માઇનસમાં જવાબ મળે તો સમજવાનું કે અહીંયા દસ ટકા ખોટ જાય છે. જવાબ પ્લસમાં મળે તો સમજવાનું કે અહીંયા તમને દસ ટકાનો નફો થાય છે. બરાબર? તો આ દાખલાની અંદર શું થાય છે? માઇનસમાં જવાબ મળે છે માટે અહીંયા દસ ટકા ખોટ જાય છે મિત્રો. બરાબર? તો અહીંયા આપણે લખી શકીએ કે ખોટની ટકાવારી દસ ટકા આપણને મળે છે. તો આ પ્રકારે આપણે આ ટાઈપનો દાખલો સોલ્વ કરી શકીએ છીએ મિત્રો. સૌથી પહેલું કામ તમારે શું કરવાનું? વસ્તુની સંખ્યા અને વસ્તુનો ભાવ લખી દેવાનો, ખરીદેલી વિગત ઉપર લખવાની, વેચેલી વિગત નીચે લખવાની. બરાબર? એના પછી નફો કે નુકસાનની ટકાવારી આપણને ખ્યાલ ના હોય તો ટકાવારી આપણે કેટલી લખવાની લાવવા માટે અહીંયા બંને વસ્તુ મેં લખેલી છે. બરાબર? તમારે ખરીદેલ વસ્તુની સંખ્યાને વેચેલ વસ્તુના ભાવ સાથે ગુણી આગળ લખવાનું અને વેચેલ વસ્તુની સંખ્યાને ખરીદેલી વસ્તુના ભાવ સાથે ગુણી અને અહીંયા પાછળ લખવાનું. છેદમાં હંમેશા ખરી વેચેલી વસ્તુની સંખ્યાને ખરીદેલી વસ્તુના ભાવ સાથે ગુણી અને છેદમાં લખવાનું. બરાબર? આનું સાદું રૂપ આપશો એટલે જવાબ જો તમને પ્લસમાં મળે તો સમજવાનું કે નફો થાય છે અને જવાબ માઇનસમાં મળે તો સમજવાનું કે ખોટ જાય છે. બરાબર? હવે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ, જેની અંદર આપણે અલગ બીજો ટાઈપ નંબર આઠની ચર્ચા કરીએ મિત્રો. ક્વેશ્ચન નંબર તેર જોઈએ એના પહેલાં હું અહીંયા તમને સ્ક્રીન ઉપર એક પ્રશ્ન દેખાય છે એ તમને પ્રેક્ટિસમાં હું આપું છું કે સેમ ક્વેશ્ચન નંબર બારના જેવો જ છે. આ સ્ક્રીન ઉપર દેખાતો પ્રશ્ન તમારે જાતે ટ્રાય કરવાનો છે, સોલ્વ કરવાનો છે અને એનો જવાબ જો તમને આ ક્વેશ્ચન ક્વેશ્ચન નંબર બાર સમજ્યા હોય તો એનો સાચો જવાબ તમારે મને કોમેન્ટમાં જણાવવાનો છે. હવે આપણે ક્વેશ્ચન નંબર તેર જોઈશું આગળ. ક્વેશ્ચન નંબર તેર જોઈએ મિત્રો, ખૂબ જ અગત્યનો દાખલો છે આ. આ ટાઈપનો દાખલો તમારે યાદ રાખવાનો, ટાઈપ નંબર આઠ ખાસ યાદ રાખવાનો. આવા ક્વેશ્ચન ઘણીવાર પૂછાય છે. બરાબર? તો શું આપેલું છે ક્વેશ્ચન તેરમાં કે નરેશે ત્રીસ ટકા નફો લઈ રાકેશને સાયકલ વેચે છે. રાકેશે તે સાયકલ વીસ ટકા ખોટ ખાઈને હરેશને પાંચસો ને વીસ રૂપિયામાં વેચે છે. તો નરેશે તે સાયકલ કેટલામાં ખરીદી હશે? તો ક્વેશ્ચનનો ટાઈપ શું છે એ તમને કહી દઉં કે કોઈ એક વસ્તુને બે વાર વેચવામાં આવે છે અને તમારે મૂળ વસ્તુની મૂળ ખરીદ કિંમત શોધવાની છે, બરાબર? ક્વેશ્ચનનો પ્રકાર એવો છે કે એક વસ્તુને બે વાર વેચવામાં આવે છે અને વસ્તુની મૂળ જે ખરીદ કિંમત હતી એ તમારે શોધવાની છે, બરાબર? તો અહીંયા જુઓ, નરેશે સાયકલ ખરીદી, બરાબર? એને ત્રીસ ટકા નફો લઈ અને રાકેશને વેચી. મતલબ પહેલી વાર વેચાણ થયું એ સમયે ત્રીસ ટકા નફો થયો. પછી રાકેશે એ સાયકલ વીસ ટકા ખોટ ખાઈને હરેશને વેચી, બરાબર? તો આ બીજી વાર વેચાણ થયું, વીસ ટકા ખોટ થઈ. અને બીજી વાર જે વેચાણ થયું એ સમયે જે વ્યક્તિએ વસ્તુ ખરીદી એની તમને ખરીદ કિંમત આપેલી છે કે બીજી વાર જે વ્યક્તિએ ખરીદ્યું, આ હરેશે અહીંયા પાંચસો ને વીસ રૂપિયામાં સાયકલ ખરીદી, બરાબર? તો એ કન્ડિશન તમને આપેલી છે કે બીજી વાર જે વ્યક્તિ ખરીદી કરે છે એને તમને જેટલામાં ખરીદી એની ખરીદ કિંમત અથવા તો બીજી વાર જે વ્યક્તિએ વસ્તુ વેચી એની વેચાણ કિંમત તમને આપેલી હશે, બરાબર? અને તમારે એ વસ્તુની જે મૂળ ખરીદ કિંમત હતી, પહેલી વાર વ્યક્તિએ જ્યારે સાયકલ ખરીદી હશે એની તમારે ખરીદ કિંમત લાવવાની હશે, બરાબર? તો આ ક્વેશ્ચનનો ટાઈપ છે. હવે આને કેવી રીતે ગણવું મિત્રો? તો જુઓ, તમારે શું કરવાનું, અહીંયા ત્રીસ ટકા નફો લઈ અને નરેશે સાયકલ વેચી રાકેશને. તો આપણે અહીંયા સૌથી પહેલાં ધારી લઈએ કે આ નરેશ છે, કે આને આ રાકેશ છે અને આ હરેશ છે, બરાબર? ત્રણ વ્યક્તિઓને અહીંયા હું દર્શાવું. ધારી લઈએ કે નરેશે આ વસ્તુ અથવા તો સાયકલ સૌથી પહેલાં સો રૂપિયામાં ખરીદી હશે, બરાબર? હવે નરેશે આ સાયકલ ત્રીસ ટકા નફો લઈ અને રાકેશને વેચી. ત્રીસ ટકા નફો એટલે કે સો રૂપિયા ઉપર ત્રીસ ટકા કેટલા થાય? તો સોના ત્રીસ ટકા એટલે ત્રીસ રૂપિયા થાય, બરાબર? તો નરેશે ત્રીસ ટકા નફો લઈ અને રાકેશને વેચી એટલે કે ત્રીસ રૂપિયા અહીંયા નરેશને વધારે મળ્યા, બરાબર? તો અહીંયા રાકેશે કેટલામાં ખરીદી હશે? આ એકસો ને ત્રીસ રૂપિયામાં આ સાયકલ ખરીદી હશે, બરાબર? અને નરેશને અહીંયા ત્રીસ રૂપિયા એટલે કે ત્રીસ ટકા અથવા તો ત્રીસ રૂપિયા, સો એ ગણીએ તો ત્રીસ રૂપિયા વધારે મળ્યા, બરાબર? તો રાકેશની ખરીદ કિંમત કેટલી થઈ? એકસો ને ત્રીસ રૂપિયા થઈ. હવે જુઓ, આ રાકેશે વીસ ટકા ખોટ ખાઈ અને હરેશને પાંચસો ને વીસ રૂપિયામાં સાયકલ વેચી. તો રાકેશે વીસ ટકા ખોટ ખાધી કોના ઉપર? તો જેટલી એની ખરીદ કિંમત હતી એ ખરીદ કિંમત ઉપર વીસ ટકા ખોટ ખાધી. તો અહીંયા ખરીદ કિંમત કેટલી થાય છે એની? એકસો ને ત્રીસ રૂપિયા. તો એકસો ને ત્રીસના વીસ ટકા ખોટ ગઈ કહેવાય, બરાબર? તો એકસો ને ત્રીસના વીસ ટકા કેટલા કહેવાય મિત્રો? તો એકસો ત્રીસ ગુણ્યા વીસ ભાગ્યા સો કરીએ તો અહીંયા છવ્વીસ રૂપિયા મળે છે, બરાબર? મતલબ કે રાકેશે એકસો ને ત્રીસ રૂપિયામાં વસ્તુ ખરીદી અને વીસ ટકા ખોટ એટલે કે છવ્વીસ રૂપિયા ખોટ ખાઈ અને હરેશને આ સાયકલ વેચી. તો અહીંયા ખોટ છે એટલે અહીંયા હું માઇનસ દર્શાવું. તો એકસો ને ત્રીસમાંથી છવ્વીસ રૂપિયા રાકેશને ઓછા મળ્યા. કેટલા રૂપિયામાં હરેશને આ સાયકલ પડી હશે? એકસો ત્રીસ માઇનસ છવ્વીસ એટલે કે એકસો ને ચાર રૂપિયામાં આ સાયકલ હરેશને પડી કહેવાય, બરાબર? તો હરેશની ખરીદ કિંમત ટકાવારીનો ઉપયોગ કરીને જો આપણે કન્સિડર કરીએ તો આટલી થાય. હવે આનો ઉપયોગ કરી અને આપણે આપણો જે માગેલો જવાબ છે એ લાવવાનો છે. જુઓ, અહીંયા સો રૂપિયાની ખરીદ કિંમત હતી, ત્રીસ ટકા નફો થયો તો એકસો ત્રીસ રૂપિયામાં આ વ્યક્તિને રાકેશને આ સાયકલ પડી. ફરીથી વીસ, આ એકસો ત્રીસ ઉપર વીસ ટકા ખોટ ગઈ એટલે કે છવ્વીસ રૂપિયા ખોટ ગઈ કહેવાય. આમાંથી છવ્વીસ રૂપિયા બાદ કરીએ તો હરેશને આ સાયકલ એકસો ને ચાર રૂપિયામાં પડી કહેવાય. તો અહીંયા આપણે એવું સમજીએ કે એકસો ને ચાર રૂપિયામાં જો હરેશને આ સાયકલ પડી હોય તો સાયકલની મૂળ કિંમત સો રૂપિયા કહેવાય, બરાબર? તો અહીંયા આપણે ત્રિરાશિનો ઉપયોગ કરી શકીએ મિત્રો કે જો એકસો ને ચાર રૂપિયામાં આ સાયકલ હરેશને પડી હોય તો સાયકલની મૂળ કિંમત સો રૂપિયા છે, બરાબર? પણ અહીંયા હરેશને આ સાયકલ પાંચસો ને વીસ રૂપિયામાં પડી છે. તો અહીંયા આપણે એવું લખીએ કે જો પાંચસો ને વીસ રૂપિયામાં હરેશને આ સાયકલ પડી હોય તો સાયકલની મૂળ કિંમત અથવા તો મૂળ ખરીદ કિંમત કેટલી હશે? તો અહીંયા તમે જોઈ શકો છો કે એકસો ને ચાર રૂપિયામાં હરેશને પડી હોય તો સો રૂપિયા મૂળ કિંમત હતી. તો પાંચસો ને વીસ રૂપિયામાં આ સાયકલ પડી હોય તો કેટલા રૂપિયા મૂળ કિંમત કહેવાય? તો અહીંયા સાદું રૂપ આપીએ, પાંચસો ને વીસ ગુણ્યા સો અને છેદમાં એકસો ને ચાર. અહીંયા એકસો ચારથી હું પાંચસો ને વીસ ભાગું તો અહીંયા જવાબ મિત્રો આવે છે પાંચ. પાંચ ગુણ્યા સો કરીએ તો આનો જવાબ મળે છે પાંચસો રૂપિયા, બરાબર? તો અહીંયા તમારી જે સાયકલની મૂળ ખરીદ કિંમત હતી એ તમને મળી જાય છે કે નરેશે આ સાયકલ કેટલામાં ખરીદી હશે? તો નરેશે આ સાયકલ પાંચસો રૂપિયામાં ખરીદી હશે એવું આપણે કહી શકીએ. તો આ રીતે પણ તમે આ દાખલાનો જવાબ લાવી શકો છો મિત્રો. હવે આના માટે એક બીજી તમને મેથડ સમજાવું જેમાં તમારે આ બધી મેથડનો ઉપયોગ કરવાની જરૂર નથી, ડાયરેક્ટલી પણ તમે આનો જવાબ લાવી શકો છો. તો બીજી મેથડ કઈ છે એ તમને કહી દઉં. બીજી મેથડમાં તમારે ડાયરેક્ટલી જો એની ખરીદ કિંમત લાવવી હોય તો સૌથી પહેલાં તમારે આ ત્રીજી જે વ્યક્તિ છે હરેશને આ સાયકલ કેટલામાં પડી એ તમારે કિંમત અહીંયા લખી દેવાની. તો હરેશને આ સાયકલ પાંચસો ને વીસ રૂપિયામાં પડી, બરાબર? એના ગુણ્યા તમારે અહીંયા સો કરવાના અને સોના છેદમાં પહેલી વાર તમને કેટલો નફો કે ખોટ આપી છે એ તમારે લખવાનું. નરેશને આ સાયકલ ત્રીસ ટકા નફો લઈ વેચી, તો નફો હોય તો સોની અંદર તમારે ત્રીસ એડ કરી અને નીચે લખવાના, કેટલા થાય? એકસો ને ત્રીસ. પછી ફરીથી ગુણાકાર કરવાનું અને અહીંયા સો લખી અને છેદમાં તમારે વીસ ટકા ખોટ ખાઈને હરેશને વેચી, મતલબ રાકેશે અહીંયા વીસ ટકા ખોટથી આ સાયકલ હરેશને વેચી, તો વીસ ટકા ખોટ આપેલી છે બીજી વાર, તો વીસ ટકા ખોટ હોય તો સોમાંથી તમારે વીસ ટકા ખોટ બાદ કરવાની, એટલે કે સો માઇનસ વીસ કરવાના, તો કેટલા થાય? એંસી થાય. અહીંયા છેદમાં એંસી લખવાના, બરાબર? આટલું કરી અને એનું સાદુરૂપ આપશો તો પણ તમારો ફાઇનલ જવાબ આટલો જ મળશે મિત્રો, બરાબર? આ એકદમ ઇઝી મેથડ છે, પરીક્ષાની અંદર તમે આ મેથડનો ઉપયોગ કરી શકો છો. અહીંયા આ મેથડ જે છે એ તમારી પ્રોપર મેથડ સમજાવવા માટે મેં તમને પહેલાં ગણાવી, બરાબર? હવે પરીક્ષામાં તમારે આ શોર્ટકટ મેથડનો ઉપયોગ કરી તમે ગણી શકો છો. આનું સાદું રૂપ આપીએ તો જુઓ, અહીંયા એક એક જીરો ઉડાડીએ તો આ સો કેન્સલ થઈ જાય. તેરથી અહીંયા છેદ ઉડાડું તો તેર ચોક બાવન, એટલે અહીંયા આવી જાય ચાલીસ, આઠ પંચું ચાલીસ, અહીંયા આવી જાય પાંચ. પાંચ ગુણ્યા સો કરીએ તો મિત્રો અહીંયા જવાબ મળે છે તમને પાંચસો રૂપિયા. તો આ રીતે પણ તમે નરેશે તે સાયકલ કેટલામાં ખરીદી, મતલબ કે નરેશને ખરીદેલી સાયકલની કિંમત તમે અહીંયા શોધી શકો છો. તો બંને રીતે તમારો જવાબ સાચો છે મિત્રો. બંનેમાંથી જે મેથડ તમને અનુકૂળ આવે એ તમે પરીક્ષામાં ઉપયોગમાં લઈ શકો છો. કોઈપણ મેથડ તમે મેક્સિમમ પ્રેક્ટિસ કરશો તો જ એ તમને ઓછા સમયમાં એક્ઝામ્પલ સોલ્વ કરવામાં મદદ થશે, બરાબર? હવે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે. ક્વેશ્ચન નંબર ચૌદ જોઈએ મિત્રો, કે એક ટેબલ રૂપિયા બારસો ને પાસઠમાં વેચવામાં આવે તો ઉત્પાદકને દસ ટકા નફો, ડીલરને પંદર ટકા નફો અને વિક્રેતાને પચીસ ટકા નફો મળે છે. તો ટેબલની ઉત્પાદન કિંમત ખાલી જગ્યા રૂપિયા હશે. અહીંયા આપણે ટેબલ જે મેન્યુફેક્ચરર કંપની, જે કંપની બનાવે છે, મેન્યુફેક્ચરિંગ જો થાય છે એની ઉત્પાદન કંપની એટલે કે મેન્યુફેક્ચરરે આ વસ્તુ કેટલામાં બનાવી ટેબલ, એની કિંમત તમારે શોધવાની છે, બરાબર? એટલે કે ટેબલની ઉત્પાદન કિંમત, કંપનીમાં કેટલા રૂપિયામાં ટેબલ બન્યું હશે એ કિંમત આપણે શોધવી છે. તો ક્વેશ્ચનને આપણે થોડુંક સમજીએ પહેલાં. સૌથી પહેલાં કોઈ પણ વસ્તુ જ્યારે પણ બનાવવામાં આવે તો કોઈ કંપનીની અંદર બને, એટલે કે એ મેન્યુફેક્ચરિંગ કહેવાય. તો મેન્યુફેક્ચરર અથવા તો પ્રોડ્યુસર કહેવાય એને, જે બનાવતો હોય એ. પ્રોડ્યુસર જ્યારે પણ કોઈ વસ્તુ બનાવે તો એ કોઈ ડીલરને વેચે. હવે ડીલર જે છે એ વસ્તુ રિટેલરને વેચે, એટલે કે વિક્રેતા નાના વેપારીઓને વેચે, અને કોઈ રિટેલર જે છે એ વસ્તુ ગ્રાહકને ડાયરેક્ટલી વેચે, બરાબર? આ ટાઈપનું સ્ટ્રક્ચર હોય કે જ્યારે કોઈ વસ્તુ છે એ કંપનીમાં બને તો એ મેન્યુફેક્ચરિંગ કહેવાય, તો મેન્યુફેક્ચરર અથવા તો પ્રોડ્યુસર કહેવાય. પ્રોડ્યુસર આ વસ્તુ ડીલરને આપે, ડીલર જે છે એ રિટેલરને આપે અને રિટેલર ગ્રાહકોને વેચે. તો ટૂંકમાં મેન્યુફેક્ચરિંગ જ્યાં થાય છે ત્યાંથી ગ્રાહક સુધી જ્યારે વસ્તુ આવે ત્યારે વચ્ચે આ ત્રણ લોકો નફો અથવા તો નફો મેળવતા હોય છે વસ્તુ ઉપર, બરાબર? તો અહીંયા રકમમાં તમને શું આપેલું છે કે બારસો ને પાસઠ રૂપિયામાં વસ્તુ વેચવામાં આવ્યું અથવા ટેબલ વેચવામાં આવ્યું, મતલબ કે આ ગ્રાહકે બારસો ને પાસઠ રૂપિયામાં ટેબલ ખરીદ્યું હશે એવું આપણે કહી શકીએ, બરાબર? તો અહીંયા ગ્રાહકે જેટલા રૂપિયામાં ખરીદ્યું એ ગ્રાહકની ખરીદ કિંમત કેટલી છે અહીંયા? બારસો ને પાસઠ રૂપિયા. હવે મિત્રો આપણે સમજીએ કે શું આપેલું છે કે બારસો પાસઠમાં વેચવામાં આવે તો ઉત્પાદકને દસ ટકા નફો થાય છે, મતલબ કે આ મેન્યુફેક્ચરર ડીલરને વસ્તુ વેચે તો એને દસ ટકા નફો મળ્યો એવું આપણને રકમમાં આપેલું છે, બરાબર? ડીલર જે છે એ રિટેલરને આ વસ્તુ વેચે તો ડીલરને અહીંયા પંદર ટકા નફો મળે છે, તો ડીલરને મળતો અહીંયા તમને નફો આપેલો છે પંદર ટકા. અને રિટેલર અથવા તો વિક્રેતા જે છે એ ગ્રાહકને જ્યારે વસ્તુ વેચે ત્યારે વિક્રેતાને પચીસ ટકા નફો મળે છે. તો અહીંયા ગ્રાહકને જ્યારે આ ટેબલ વેચવામાં આવે છે ત્યારે રિટેલરને અથવા તો વિક્રેતાને પચીસ ટકા નફો મળે છે. આ ટાઈપની ટૂંકમાં તમને કન્ડિશન આપેલી છે. હવે આપણે એ શોધવાનું છે કે આ ગ્રાહકને જે વસ્તુ બારસો ને પાસઠમાં મળી એ વસ્તુ કંપનીમાં મેન્યુફેક્ચરિંગ થયું ત્યાં આ વસ્તુ કેટલા રૂપિયામાં બની હશે, એટલે કે એની ઉત્પાદન કિંમત અથવા તો પ્રોડ્યુસિંગ પ્રાઇસ આપણે શોધવાની છે, બરાબર? હવે મિત્રો આ પ્રોડ્યુસિંગ પ્રાઇસ અથવા તો ઉત્પાદન કિંમત આપણે શોધવી હોય તો કેવી રીતે શોધી શકાય? તો એના માટે તમને ગણતરી કરતાં સમજાવું કે ઉત્પાદન કિંમત આપણે શોધવી છે, તો ઉત્પાદન કિંમત બરાબર એ રીતે લખી અને ગ્રાહકને વસ્તુ જેટલામાં પડી એ ગ્રાહકની પડતર કિંમત તમારે અહીંયા લખી દેવાની બારસો ને પાસઠ રૂપિયા, બરાબર? અને પછી અહીંયા તમારે ગુણાકાર કરવાનો. હવે શું કરવાનું જુઓ, અહીંયા ટોટલ ત્રણ ટકાવારી આપેલી છે, ઉત્પાદકની ટકાવારી, ડીલરની અને વિક્રેતાની નફાની ટકાવારી આપેલી છે. તો આપણે અહીંયા શું કરવાનું, સો ભાગ્યા ઉત્પાદકને થતો નફો સોમાં એડ કરીને નીચે લખવાનો. તો સો ભાગ્યા સો વત્તા ઉત્પાદકનો નફો કેટલો થાય? દસ. તો સો વત્તા દસ એટલે એકસો દસ નીચે આવે. અહીંયા ફરીથી ગુણાકાર કરવાનો અને સો કરી અને છેદમાં ડીલરને થતો નફો સોમાં એડ કરી અને નીચે લખવાનો. તો કેટલો થાય? એકસો ને પંદર ગુણ્યા ફરીથી સો ભાગ્યા વિક્રેતાને થતો નફો સોમાં એડ કરી અને છેદમાં લખવાનો એકસો ને પચીસ, બરાબર? હવે આનું સાદુરૂપ આપીએ તો તમને આ ટેબલની ઉત્પાદન કિંમત મળી જાય મિત્રો. તો સાદુરૂપ આપીએ, જુઓ અહીંયા એક એક જીરો ઉડી જાય. અહીંયાથી આપણે સાદુરૂપ આપીએ, જેટલું સિમ્પલ બને એટલું સિમ્પલ તમે આનું સાદુરૂપ આપી શકો છો. અહીંયા પચીસ ચોક સો અને પચીસ પંચું એકસો પચીસ, પચીસથી અહીંયા ભાગીએ તો વીસ પંચું સો, અગિયારથી અહીંયા બારસો ને પાસઠને ભાગું તો આનો જવાબ આવે છે એકસો ને પંદર. એકસો પંદર અહીંયા ડાયરેક્ટલી કટ થઈ જાય, બરાબર? હવે શું વધે છે? દસ ગુણ્યા વીસ ગુણ્યા ચાર એટલે વીસ ચોક એંસી, એંસી ગુણ્યા દસ આઠસો રૂપિયા, બરાબર? તો આ આઠસો રૂપિયા જે છે એ આ ટેબલની ઉત્પાદન કિંમત મળી મિત્રો. મતલબ કે આ ટેબલ જે છે એ મેન્યુફેક્ચરિંગ કંપનીની અંદર આઠસો રૂપિયામાં બન્યું હશે અને આ આઠસો રૂપિયાની વસ્તુ ડીલર પાસે આવી, ડીલર પાસેથી રિટેલર પાસે આવી ને રિટેલર પાસેથી ગ્રાહક પાસે આવી, ત્યારે ગ્રાહકને આ વસ્તુ બારસો ને પાસઠ રૂપિયામાં પડી. મતલબ કે આ વચ્ચેની જે ગેપ છે એ મેન્યુફેક્ચરર, ડીલર અને રિટેલરે મેળવેલો નફો કહેવાય, બરાબર? તો આ રીતે આપણે આ દાખલાનો સમજી સમજણ મેળવી શકીએ કે વસ્તુ જ્યારે મેન્યુફેક્ચરિંગ કંપનીમાં બને અને ગ્રાહક સુધી આવે તો વચ્ચેનો જે માર્જિન છે એ ડીલર અને રિટેલર અને મેન્યુફેક્ચરર મેળવતા હોય છે, બરાબર? તો આ ટાઈપનો ક્વેશ્ચન પણ પરીક્ષામાં પૂછી શકાય. ક્વેશ્ચન નંબર પંદર જોઈએ મિત્રો. ક્વેશ્ચન પંદર જોઈએ એના પહેલાં તમને એક નાનકડી રિક્વેસ્ટ છે કે જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી કરી દેજો મિત્રો, જેથી નેક્સ્ટ નવા વિડીયો બનાવવામાં થોડુંક વધારે ઉત્સાહ અને મોટિવેશન મને પણ મળી રહે, બરાબર? અને અવનવા ગણિતના એકદમ ફ્રીમાં લેક્ચર તમારી સામે ચોક્કસથી લાવતો રહીશ. દરેક ચેપ્ટર માટે આ પ્રકારની સિરીઝ આપણે શરૂ કરીશું, જેમાં દરેક ચેપ્ટર સંપૂર્ણ બેઝિક પહેલાં આપણે સોલ્વ કરીશું અલગ અલગ લેક્ચરમાં, અને લાસ્ટમાં આપણે દરેક ચેપ્ટરનો એક મેગા લેક્ચર લાવીશું, જેમાં ફક્ત ને ફક્ત એક જ ચેપ્ટરના જે તે ચેપ્ટરના પીવાય ક્યુ ક્વેશ્ચન સોલ્વ કરીશું, બરાબર? તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપી દેજો. હવે ક્વેશ્ચન નંબર પંદર જોઈએ મિત્રો. એમાં શું આપેલું છે કે એક પેન પંદર રૂપિયામાં વેચતા મૂળ કિંમતના છઠ્ઠા ભાગની ખોટ જાય છે, તો પેનની મૂળ કિંમત શોધો. આને આપણે ટાઈપ નંબર નવ નામ આપીએ, એટલે કે ટોટલ આપણે અત્યાર સુધી લેક્ચર ચાર ચાર લેક્ચર જોયા, જેની અંદર નવ ટાઈપના ક્વેશ્ચન જોયા, બરાબર? અને પંદર ક્વેશ્ચન સોલ્વ કર્યા છે. હવે આમાં શું આપેલું છે કે પંદર રૂપિયામાં વસ્તુ વેચવાની છે અને મૂળ કિંમતના છઠ્ઠા ભાગની ખોટ જાય છે, તો પેનની મૂળ કિંમત શોધો. આને આપણે બેઝિક રીતે પહેલાં ગણીએ. પહેલી રીતે અહીંયા સમજાવું તમને કે આપેલી કન્ડિશન પ્રમાણે શું જાય છે, અહીંયા ખોટ જાય છે. તો મિત્રો આપણે જાણીએ છીએ કે ખોટ બરાબર શું થાય, ખોટ બરાબર મૂળ કિંમત એટલે કે મૂકી માઇનસ વેકી કહેવાય, બરાબર? તો અહીંયા તમને શું આપેલું છે કન્ડિશનમાં, રકમમાં? તો પંદર રૂપિયામાં વેચતા, મતલબ કે વેચાણ કિંમત તમને વસ્તુની આપેલી છે, બરાબર? કેટલી છે અહીંયા? પંદર રૂપિયા. હવે મૂળ કિંમત તમને આપેલી નથી, તો આપણે ધારી લઈએ કે ધારો કે આ વસ્તુની મૂળ કિંમત અથવા તો પેનની મૂળ કિંમત એક્સ રૂપિયા છે, બરાબર? આટલું આપણે ધારી લઈએ. હવે આ બે કન્ડિશનનો ઉપયોગ કરીએ અને રકમમાં જે કન્ડિશન આપેલી છે એનો ઉપયોગ કરીએ અને આની અંદર આપણે કિંમતો મૂકીએ. જુઓ, ખોટ બરાબર મૂળ કિંમત માઇનસ વેચાણ કિંમત છે. ખોટ કેટલી થાય છે અહીંયા? તો મૂળ કિંમતના છઠ્ઠા ભાગની ખોટ જાય છે. તો મૂળ કિંમત એક્સ રૂપિયા છે, એનો છઠ્ઠો ભાગ એટલે એક્સ ભાગ્યા છ કહેવાય. તો ખોટ કેટલી થાય? એક્સ ભાગ્યા છ રૂપિયા કહેવાય, બરાબર? અને અહીંયા આપણે આગળ લખીએ બરાબર મૂળ કિંમત, તો મૂળ કિંમત અહીંયા એક્સ રૂપિયા ધારી છે તો એક્સ લખી દઈએ, માઇનસ વેચાણ કિંમત પંદર રૂપિયા આપેલી છે, તો અહીંયા લખી દઈએ પંદર. આનું સાદું રૂપ આપી અને એક્સની વેલ્યુ કરતા બનાવીએ તો આપણને ધારેલી મૂળ કિંમત જે છે એક્સની વેલ્યુ મળી જાય, બરાબર? હવે આની વેલ્યુ કરતા બનાવીએ તો કઈ રીતે થાય જુઓ, માઇનસ પંદરને હું આગળ લઈ જાઉં અને એક્સ ભાગ્યા છને આપણે પાછળ લાવી દઈએ, તો આ રીતે આપણે લખી શકીએ એક્સ માઇનસ એક્સ ભાગ્યા છ. આ કન્ડિશન જે છે એક્સ ભાગ્યા છ એને હું અહીંયા ડાબી બાજુથી જમણી બાજુ લાવું તો એક્સ માઇનસ એક્સ ભાગ્યા છ થઈ જાય, પણ એ કિંમત મેં આગળ લખી છે, બરાબર? આ પંદર જે માઇનસમાં હતા એને જમણી સામે આગળ ડાબી બાજુ લઈ ગયા તો અહીંયા માઇનસ પંદર આગળ જાય તો કેવા થઈ જાય? પ્લસ પંદર થઈ જાય, બરાબર? આનું સાદું રૂપ આપીએ તો એક્સની વેલ્યુ મિત્રો કરતા બનાવી દઈએ તો એક્સ બરાબર અહીંયા એક્સ કોમન કાઢીએ તો એક માઇનસ એક ભાગ્યા છ કહેવાય, બરાબર અહીંયા વધે છે પંદર. આનું સાદું રૂપ આપીએ તો છ અને અહીંયા ગુણી દઈએ તો છ એકા છ માઇનસ એક એટલે પાંચ આવી જાય, પાંચ ભાગ્યા છ કહેવાય આની કિંમત, બરાબર? તો માટે એક્સ ગુણ્યા આનું જે સાદું રૂપ આવે છે અહીંયા જુઓ છ એકા છ માઇનસ એક એટલે પાંચ ભાગ્યા છ કહેવાય, તો અહીંયા લખી દઉં પાંચ ભાગ્યા છ બરાબર પંદર. હવે એક્સની વેલ્યુ કરતા બનાવીએ તો છ જે છે પંદરના ગુણાકારમાં જાય અને પાંચ જે છે એ છેદમાં આવી જાય, બરાબર? તો એક્સની વેલ્યુ એ તમારી સામે છે કે પાંચ તરી પંદર અને છ તરી અઢાર, મતલબ કે આ પેનની જે મૂળ કિંમત છે મિત્રો એ અઢાર રૂપિયા છે, બરાબર? તો આ રીતે આપણે આ ટાઈપનો એક્ઝામ્પલ સોલ્વ કરી શકીએ છીએ, બરાબર? આ એકદમ બેઝિક મેથડ હતી જે રકમમાં આપેલી હતી એ બેઝિક કોન્સેપ્ટનો ઉપયોગ કરીને આપણે ગણી. હવે પરીક્ષામાં તમારે શું કરવાનું? જ્યારે પણ આવો દાખલો પૂછાય ત્યારે આટલી બધી લાંબી ગણતરી કરવાની નથી. ટૂંકમાં તમને આનો જવાબ લાવતા સમજાવું કે મૂળ કિંમત તમારે શોધવી હોય અને સેમ પેટર્ન, આ જ પેટર્નનો દાખલો પૂછેલો હોય અને મૂળ કિંમત લાવવી હોય તો જ તમારે આ મેથડનો ઉપયોગ કરવાનો કે વસ્તુની વેચાણ કિંમત આપી હોય, મૂળ કિંમતના અમુક ભાગની, છઠ્ઠા ભાગની, પાંચમા ભાગની, ચોથા ભાગની ખોટ જતી હોય તો મૂળ કિંમત શોધવી, એ પેટર્ન માટે જ આ મેથડનો તમારે ઉપયોગ કરવાનો, બરાબર? તો મૂળ કિંમત કેટલી થાય? તો તમને અહીંયા જે વેચાણ કિંમત આપેલી છે મિત્રો એ તમારે અહીંયા લખી દેવાની પંદર ગુણ્યા, પછી શું કરવાનું? મૂળ કિંમતના જેટલા ભાગની કીધું હોય, મૂળ કિંમતના છઠ્ઠા ભાગની કીધું હોય, મતલબ કે મૂળ કિંમતના જેટલા ભાગની એ શબ્દ વાપર્યો હોય એ આંકડો તમારે અહીંયા ગુણી દેવાનો.
છઠ્ઠા ભાગની કીધું છે તો છ તમારે અહીંયા ગુણવાના અને છેદમાં તમારે એક બાદ કરીને નીચે લખવાનો. છઠ્ઠા ભાગની કીધું હોય તો છ અહીંયા ગુણવાના અને છમાંથી એક બાદ કરી નીચે લખવાનો, બરાબર? તો પંદર છંગ નેવું ભાગ્યા પાંચ કરીએ તો નેવું ભાગ્યા પાંચ એટલે કે અઢાર પંચું નેવું. તો આ રીતે તમારો એકદમ શોર્ટમાં જવાબ મિત્રો આવી જાય છે. કોઈ પણ વસ્તુની મૂળ કિંમત તમે આ રીતે પણ ડાયરેક્ટલી ગણી શકો છો, પણ તમારે યાદ એટલું રાખવાનું કે ક્વેશ્ચનની પેટર્ન આવી હોવી જોઈએ કે વસ્તુની તમને મૂળ વેચાણ કિંમત આપેલી હોય અને એવું કીધું હોય કે મૂળ કિંમતના છઠ્ઠા ભાગની ખોટ જાય છે, પાંચમા ભાગની ખોટ જાય છે કે ચોથા ભાગની ખોટ જાય છે, કોઈ પણ ભાગની ખોટ જતી હોય એવું આપેલું હોય અને મૂળ કિંમત શોધવાની કે તો જ તમારે આ મેથડનો ઉપયોગ કરવાનો, બરાબર? એની અંદર મૂકી બરાબર કેટલા, તો વેચાણ કિંમત ગુણ્યા જેટલા ભાગની કીધું હોય એ આંકડો અહીંયા લખવાનો અને એમાંથી એક બાદ કરીને નીચે ગુણી દેવાના, નીચે ભાગી દેવાના, બરાબર? એટલે તમારી ફાઇનલ મૂળ કિંમત આવી જાય. તો મિત્રો અહીંયા આપણે ટોટલ નફો ખોટની અંદર ચાર લેક્ચર જોયા, ચાર લેક્ચરની અંદર ટોટલ નવ ટાઈપ જોયા અને પંદર ક્વેશ્ચન જોયા, બરાબર? હવે બાકીના ટાઈપ અને બાકીના ક્વેશ્ચન આપણે લેક્ચર નંબર પાંચમાં આગળ કન્ટિન્યુ રાખીશું. જ્યાં સુધી સંપૂર્ણ નફો ખોટના તમામ પ્રકારના દાખલા આપણે બેઝિક સમજી ના લઈએ ત્યાં સુધી આપણા લેક્ચર આવતા રહેશે. અને લાસ્ટમાં જ્યારે ચેપ્ટર પૂરું થાય, બધા જ ટાઈપ પૂરા થાય, એના પછી છેલ્લે એક મેગા લેક્ચર લાવીશ, જેની અંદર અલગ અલગ પરીક્ષામાં પૂછાયેલા ફક્ત અને ફક્ત પીવાયક્યુ ક્વેશ્ચનનો જ લેક્ચર હશે, જેથી આપણને આખા ચેપ્ટરનો તમામ ફંડામેન્ટલ અને એડવાન્સ લેવલના કોન્સેપ્ટ આપણે સમજી શકીએ અને આપણું એક ચેપ્ટર બેઝિક રીતે એડવાન્સ રીતે એકદમ મજબૂત બનાવી શકીએ. તો મિત્રો તમને આ જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને હા, કન્ટિન્યુ લેક્ચર જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો ચોક્કસથી, બરાબર? નેક્સ્ટ મળીએ આપણે નેક્સ્ટ લેક્ચર નંબર પાંચની અંદર મિત્રો.